જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છે એરંડાનું નિરીક્ષણ કરવા માટે. આ છે એરંડા અવની 11, વજનમાં બહુ સારા આવે છે આ એરંડા. એક હાથની એક માળ છે દોસ્તો. જો હું હાથેથી તમને બતાવી રહ્યો છું. આ છે એરંડા સુકવવા માટેનું ખરું અને હવે સાણથી લીપવાનું છે. આ સુકાઈ એરંડા છે, બે વાર કાપી નાખ્યા છે મિત્રો. અને હવે આ રસ્તો બનાવ્યો છે એરંડાને બહાર કાઢવા માટે. હવે આપણે આગળ જઈએ બીજા એરંડા જોવા માટે. જુઓ દોસ્તો, થોડો તડકો સારો હતો એટલે મારો પડછાયો પડતો હતો મિત્રો.
બોલો. હા.
માથોડો માથોડો એરંડા જતા રહ્યા છે. જો મિત્રો, આ બીજા ભાગમાં થોડાક નાના રહી ગયા છે એરંડા. આ છે કપાસ, નવા બિયારણ છે. કપાસ બહુ ફાટી ગયો છે, હવે મજૂર જડી જાય તો સારું.
હા મિત્રો,
આ ગવાર છે, હવે ગવાર પૂરો થઈ ગયો છે.
કપાયો, ટમાટર લાયા.
ટમાટા છે, દેશી ટમાટા.
ટમાટા.
હા, આ જો ટમાટું દેખાય છે. એ
કાકલીઓ દેખાય.
કાકડી?
હા,
કાકડી નથી મિત્રો,
ચીલે હતી.
ચેડે છે. હા, અને આ પંપ મૂકવાનું છે, કુંડી છે. હા, કુંડી છે દોસ્તો.
કપાસે.
કપાસ ચેવો ફાટ્યો છે, સારો ને?
પેલી ચાર્જ કર દો.
એ હવે આગળ જવાનું છે આપણે
શું કામ આગળ?
બીજો કપાસ જોવા માટે.
બીજો કપાસ જો મોટર આગળ, મોટર.
હે,
આગળ મોટર લઈને.
આ કપા અલા એરંડા થોડાક નાના રહી ગયા છે.
આ એરંડા છે. કટવા કરો.
નંદા.
આ બીજા ભાગમાં પણ ચાલવા માટેનો રસ્તો બનાવ્યો છે એરંડામાં. પાછળ ખરું છે એરંડાનું, એટલા માટે ટ્રેક્ટર કે ગમે એ વસ્તુ લઈ જવા અવર જવર કરવા માટે રસ્તો છે.
પ્લીઝ રાઈટ કર દો.
હે, આ પણ બીજી
મરચી લઈ જાદુ.
ટમાટી છે.
ટમાટી.
દેશી ટમાટા. આ દેશી ટમાટા છે મિત્રો. અને કપાસ છે. કપાસમાં જીંડવા બહુ સારા છે.
જો આગળ મોટર હે.
મોટર નહીં, હાથી છે. જો આ મિત્રો, પેલા બળદની હાથી હતી, હવે ટ્રેક્ટરની બનાવી દીધી છે કાપીને.
મોટર હે આગળ. હા,
હા,
પિયોને સાયકલ હતી, પિયોને સાયકલ લાયા હતા.
પિયુની સાયકલ નહીં, આ હાથી છે બળદની.
હા,
હવે ટ્રેક્ટરની બનાવી દીધી, મિની ટ્રેક્ટરની. હા, હવે આપણે આગળ જઈએ.
છે આગળ જાય છે.
આ ટોપી બગડશે.
ટોપી બકાલ છે.
જીંડવાના કારણે કપાસ ઢરી ગયો છે, આડો પડી ગયો છે. આ મરચી હિરલ મરચી છે. હિરલ મરચી સારી છે. મરચાં પણ સારા આવ્યા છે. ફાલમાં પણ સારું છે. કે તરી 40 મણ જેવી થાય એવો અંદાજ છે આપણો. આ ખોખામાં આપણે મરચીના રોપ લાયા હતા. એક ખોખામાં એક છોડવો હતો મિત્રો. આ હિરલ મરચી જો કેવી મરચી સારી છે ને. હું વિડીયો શૂટિંગ કરતો હતો ત્યારે પાછળ છોકરા હતા, એટલે છોકરાનો પણ અવાજ આવશે દોસ્તો. આ વડ બહુ મોટો છે, કબીરવડ જેવડો જ છે મોટો. એક વીઘામાં આ વડ ઊભો છે. જો હું તમને લાઈવ બતાવું છું. આ વડનું મેન થળિયું ક્યાં છે એ દેખાતું નહીં. અટાણે આ એક વીઘામાં વડ પડ્યો છે.
તમારે બધું મારતી આમાં.
જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.